વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ અંગે ભાવનગર પોલીસનો ચાંપતો બંદોબસ્ત. આવતીકાલે શનિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગર શહેરની મુલાકાતે આવી રહ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ રોડ શો અને જંગી જાહેર સભાને સંબોધન કરવાના છે. વડાપ્રધાનની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા ભૂતપૂર્વ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત અને પોલીસ કર્મચારીઓની મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવ્યા છે. વડાપ્રધાનના રોડ શોના રૂટ અને સભા મંડપ સ્થળની સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા અગાઉથી જ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વરિષ્ઠ પોલીસ અધિકારીઓએ રૂટનું જાતે નિરીક્ષણ કરીને બંદોબસ્તની રૂપરેખા તૈયાર કરી હતી. કોઈપણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે સમગ્ર શહેરને પોલીસ છાવણીમાં ફેરવી બદલવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા અને વડાપ્રધાનની સુરક્ષા જાળવવા માટે ભાવનગર પોલીસ વિભાગ સંપૂર્ણ રીતે સજ્જ છે. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડવાની શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને ટ્રાફિક વ્યવસ્થા પણ સુચારુ રીતે જાળવવામાં આવશે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.